રાજકોટમાં કાયદો વ્યવસ્થાને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો. કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ મુદ્દે કોંગ્રેસનો વિરોધ. જિલ્લા પંચાયત ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજવામાં આવી. શહેરમાં વધતી ગુનાખોરીને કાબૂમાં લેવા માટે માંગ કરાઈ. શહેરમાં વધતી ગેંગ વોરની ઘટનાઓ અટકાવવા માટે પણ માંગ કરવામાં આવી. ગેંગ વોર નહીં અટકે તો હત્યાની ઘટનાઓ વધશે તેવું કોંગ્રેસે જણાવ્યું. રાજકોટમાં કાયદો વ્યવસ્થાને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો. કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ મુદ્દે કોંગ્રેસનો વિરોધ. જિલ્લા પંચાયત ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજવામાં આવી. શહેરમાં વધતી ગુનાખોરીને કાબૂમાં લેવા માટે માંગ કરાઈ. શહેરમાં વધતી ગેંગ વોરની ઘટનાઓ અટકાવવા માટે પણ માંગ કરવામાં આવી. ગેંગ વોર નહીં અટકે તો હત્યાની ઘટનાઓ વધશે તેવું કોંગ્રેસે જણાવ્યું.